તો ડાયમંડ તમારા જીવનમાં કોઈ તકલીફ આપતું નથી, કારણ કે આ ડાયમંડ છે ને, ડાયમંડ એ કયો ગ્રહ કહેવાય? શુક્રનો ગ્રહ કહેવાય. હવે શુક્રનો ગ્રહ એનો મતલબ એ થયો, શુક્રનો ગ્રહ એનો મતલબ એ થયો કે આપણું આખું જીવન આપણે શુક્રની સાથે જીવીએ છીએ. ફોર એન એક્ઝામ્પલ, શું નામ છે આપનું દીપભાઈની પાછળ? સિસોદિયા સાહેબ, આજ સવારે આપ કેટલા વાગે ઉઠ્યા? સાચું? બ્રશ કર્યું? સાચું બ્રશ કર્યું તું? નાયા? સાચું નાયા હતા? તો આ બધી જ વસ્તુ શુક્રની છે. આપણે તો કોઈ શીખવાડતું નથી. સવારમાં ઉઠીને બ્રશ બધા જ પકડે છે ને, તો એ શુક્ર છે. સવારમાં ઉઠીને સ્નાન કરીએ છીએ ને, તો શુક્ર છે. સવારમાં ઉઠીને સારા કપડાં પહેરીને મિરરની સામે ઊભા રહીએ છીએ કે નહીં, તો એ પણ શુક્ર છે. તો શુક્રના વગર એક પણ સ્ટેપ આપણે ચાલતા નથી. તો ડાયમંડ કેમ ના પહેરીએ? પણ એ પહેરી નથી શકતા એટલે તમને પહેરવા નથી દેતા. તો હું એવું માનું છું, વિશ્વાસની સાથે શુક્ર પહેરશો તો જીવનમાં ક્યારેય કોઈ તકલીફ પડશે નહીં. માટે હું વીંટીઓ પહેરું છું. હું વીંટીઓ પહેરવાનું કોઈને સલાહ આપતો નથી. જય.